ધાનેરા તાલુકાના રવિ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. સમગ્ર ગુજરાતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગામડે ગામડે ફરી રહી છે અને ઘર આંગણે સરકાર આવી લોકોના કામ કરી રહી છે, ત્યારે ધાનેરા તાલુકાના રવિ ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ઢોલ નગારા અને સામૈયાથી બાળાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ વસંતભાઈ પુરોહિત, જગદીશભાઈ પટેલ, દિનેશભાઈ પટેલ, પહાડસિંહ બાપુ તથા બાબુભાઈ રાયગોર, પ્રાંત અધિકારી, મામલતદાર સાહેબ તેમજ કર્મચારીઓ તથા સરપંચ અને તલાટીઓ મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિની અંદર કાર્યક્રમ યોજાયો હતો અને લોકોએ સરકારના અલગ અલગ વિભાગોમાં થતા કામોના લાભાર્થીઓએ લાભો લીધા હતા અને આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું અને રવિ ગામે ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુ કાર્યક્રમ ધામધૂમથી યોજાયો હતો.